અરવલ્લી બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સીએમને પત્ર લખ્યો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને રમણ સોલંકીને પણ પત્ર લખવામાં આવ્યો છે. ઠાકોર કોળી સમાજના ગરીબ લોકો માટે રજૂઆત કરવામાં આવી છે. આ પત્રમાં સાત બારના ઉતારાને લઈ અને નિગમની લોન મળતી નથી તેવી રજૂઆત કરવામાં આવી છે. મકાનની આકારણી પ્રમાણે લોન આપવા રજૂઆત કરવામાં આવી છે. તલાટીના દાખલાને માન્ય ગણી અને પોર્ટલ ખોલી અને લોન શરૂ કરવા રજૂઆત કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અમિત ઉપાધ્યાય જોડાઈ ચૂક્યા છે. અમિત, અરવલ્લી બાયડના ધારાસભ્યએ ડેપ્યુટી સીએમ અને સીએમને પત્ર લખી અને રજૂઆત કરી છે, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી ધારાસભ્ય ધવલસિંહ ઝાલા તે બાયડ બાલપુરના અમારા મત વિસ્તારના ધારાસભ્ય છે અને તેમને નાયબ મુખ્યમંત્રી શ્રી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને રમણ સોલંકી તેમજ સ્વરૂપ ઠાકોરને પણ તેમને પત્ર લખી જણાવ્યું હતું કે અહીંયા ઠાકોર સમાજના જે ગરીબ લોકો છે તેમને જે પ્રોપર્ટી કાર્ડ અને સાત બારના બોજા શરત કારણે નિગમની લોન નથી મળતી, તે વંચિત લાભાર્થીઓને લોન મળે તે માટે તેમને એ તલાટી કમ મંત્રીના દાખલાની માન્યતાથી જ ઘણી પોર્ટલમાંથી લોન મળે તે તેની રજૂઆત સીએમ અને નાયબ મંત્રીને પણ કરી છે. જી.
જી અમિત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.